બાઈ ભસ્મ લઈને આવીને ભસ્મ ઘોળી એમ કીધું કે એમાં વીહ વીહ પૂનમ ઉભરી, અમે જગતને મોઢું હું દેખાડશું? એમ કરીને જે દીકરાએ દોઢ કલાક પહેલા સાહેબ દેહ છોડી દીધો હતો એના મોઢામાં ભસ્મ મૂકી દીકરો બેઠો થયો સાહેબ.
નમસ્કાર મિત્રો, અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ચારે બાજુ અત્યારે Mogal Dham ના પરચાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, જે દીકરો મરી ગયો હતો તેને mogalmaaએ સમાધિમાંથી પણ ઊભો કરી નાખ્યો છે. તે અર્થીમાં પડ્યો હતો અને તેને મુખમાં જ્યારે માતાજીની રાખ મૂકવામાં આવી ત્યારે માતાજીની રાખ મૂકતાની સાથે જ તે દીકરો જીવતો થઈ ગયો હતો અને બેઠો થઈ ગયો હતો. તે અત્યારે પરચા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે Maya Bhai Ahir પણ તે પરચા વિશે શું કહી રહ્યા છે જોઈ શકો છો આ વિડીયોમાં, અને Mogal Dham વિશે શું કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
ગાંધીધામથી રામજીભાઈ કરીને એક ભાઈ આવ્યા બાપુ, અને દોઢ મહિના પહેલા મને ફોને આવેલો. શ્રદ્ધા કેવી છે એની વાત કરું તો સત્ય ઘટના જો એ વ્યક્તિ એના દીકરાને લઈને આવ્યા હતા, નવ વર્ષનો દીકરો, વીસ વર્ષથી બાપુ એ પૂનમ ભરે ભગુડા, કોઈ પૂનમ બાકી ન હોય. એ માણા પેલા ખટારામાં આવતો, પછી બાઇક લઈને આવતો, હવે ફોર્ચ્યુનર લઈને આવે, પૂનમ નથી પાડી એને. આ નરું સત્ય. અને આ દીકરો પણ માતાજીની કૃપાથી. અને બાપુ બન્યું એવું, એ દીકરો દોઢ મહિના પહેલા આ જે બાળકોની બીમારી આવી કંઈક લાગી ગઈ અને છોકરાને ચક્કર આવ્યા, પડી ગયો, હોસ્પિટલ લઈ ગયા ભુજની, ડોક્ટર ડેટ જાહેર કરી. હવે એકનો એક દીકરો સાહેબ, બીજા ડોક્ટર પાસે લઈ ગયા, જોયું, ત્રણ ડોક્ટર બદલાઈ, પછી તો ત્રીજી જગ્યાએ કઈ તો જે હતું એ એણે ઘરે ફોન કરી દીધા, સગા સ્નેહીઓ જે આપણે સામગ્રી જોતી હોય. છોકરાની માનો ફોન આવ્યો, હું આવું હોસ્પિટલ, એ પહેલાં તમે એને અહીંયા લઈને નીકળતા નહીં. ભગુડાના હવનના, mogalmaana હવનની ભસ્મ બાપુ એને ઘરે હતી. બાઈ ભસ્મ લઈને આવીને ભસ્મ ઘોળી એમ કીધું કે એમાં વીહ વીહ પૂનમ ઉભરી, અમે જગતને મોઢું હું દેખાડશું? એમ કરીને જે દીકરાએ દોઢ કલાક પહેલા સાહેબ દેહ છોડી દીધો હતો એના મોઢામાં ભસ્મ મૂકી દીકરો બેઠો થયો સાહેબ.